લોટેશ્વર ખાતે વિચરતી જાતિના બજાણીયા સમાજના બાળકોનો પાંચમો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. પાટણના શંખેશ્વર તાલુકાના લોટેશ્વર ધામે આવેલા બજાણીયા સમાજ રામદેવ મંદિર ખાતે બજાણીયા સમાજ શૈક્ષણિક વિકાસ મંડળ દ્વારા દાતાની મદદથી વિચરતી જાતિ પૈકી બજાણીયા સમાજના તેજસ્વી તારલા ધોરણ 9થી 12ના અને ધોરણ 1થી 3 નંબર લાવનારા વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર, સ્કૂલ બેગ, ચોપડા, પેન, પેન્સિલ, બોટલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. બજાણીયા સમાજના ધોરણ 1થી 12માં ભણતા સમાજના તમામ બાળકોને પણ ચોપડા, પેન, બોટલો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. બજાણીયા સમાજ શૈક્ષણિક મંડળના સભ્ય એવા શિક્ષણ સેવા વર્ગના ક્લાસ 2 અધિકારી સોમાભાઈ બજાણીયા રાધનપુર, શિક્ષક શ્રી શંકરભાઈ બજાણીયા ગુચનાદ, વીએસએસએમના કાર્યકર મોહનભાઈ બજાણીયા હારીજ, શિક્ષક શ્રી મનીષભાઈ બજાણીયા કુવારત, કાનજીભાઈ બજાણીયા મોટી પીપળી, ગોવાભાઈ બજાણીયા દેવ, ઈશ્વરભાઈ બજાણીયા કમાલપુર, કનુભાઈ બજાણીયા પંચાસર, શંકરભાઈ બજાણીયા તાતિયાણા તથા લોટેશ્વર રામદેવપીર મંદિરના ટ્રસ્ટીઓ માનસંગભાઈ બજાણીયા, સોનાભાઈ બજાણીયા તેમજ અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આવેલા દાતાનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઇનામ મળતાની સાથે જ બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પાયલ સોલંકી, સમી.
આજ રોજ લોટેશ્વર ધામમાં બજાણીયા સમાજ શૈક્ષણિક મંડળ અને લોટેશ્વર ટ્રસ્ટ તરફથી સન્માન સમારોહ, વિદ્યાર્થી જે ભણે છે તેમનું સન્માન અને દાતાઓનું સન્માન માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ અમારો પાંચમો સરસ્વતી સન્માન કાર્યક્રમ છે, જેની અંદર અતિ પછાત પૈકી બજાણીયા સમાજનું બાળકોમાં પ્રોત્સાહન વધે, શિક્ષણ પ્રત્યે લાગણી વધે તે માટે અમે આ કાર્યક્રમ કર્યો છે. આર્થિક રીતે અને અન્ય રીતે પણ પછાત એવો સમાજ એક એક રૂપિયો ભેગો કરીને આ કાર્યક્રમ કરેલો છે. અમારા માટે 1 રૂપિયાથી કરી અને 1 લાખ સુધીનું દાન ખૂબ મહત્ત્વનું છે. દરેક દાતાનું અહીંયા સન્માન અમે અહીંયા કરીએ છીએ. આ થકી સરકારની વિવિધ યોજનાઓ જે છે, સરકારની વિવિધ પરીક્ષાઓ છે, તેનું બાળકોને જાણકારી મળે, બાળકો અભ્યાસ પ્રત્યે રસ લે અને કેટલાક દાતાઓ આવા ગરીબ બાળકોને દત્તક લઈને ભણાવે તે અમારો આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ છે. હજુ પણ આવડા મોટા સમાજમાં બહુ નોકરિયાત માત્ર 2-3 જણ વ્યક્તિઓ છે. સમાજમાં બાકીના બાળકો પણ એ નોકરી મેળવે તે અમારો પ્રોગ્રામનો મુખ્ય હેતુ છે.
બજાણીયા સમાજ શૈક્ષણિક મંડળ તરફથી આ અમારો પાંચમો કાર્યક્રમ છે અને આવા કાર્યક્રમ સતત સમાજની મહેનતથી અમે કરતા રહીશું. સમાજના બાળકોને એક ઉત્સાહ જાગે એ માટે આ કાર્યક્રમ કરીએ છીએ અમે, અને આ માટે સમાજના દાતાઓનો ખૂબ ખૂબ આભાર અને આવા સતત કાર્યક્રમમાં હાજરી આપે તેવી અમારી વિનંતી.
કઈ રીતે ઉત્સાહિત થાય, ભણવામાં આગળ વધે અને એટલા માટે સમાજનો સહયોગ લઈ અને આવા કાર્યક્રમો કરીએ છીએ, જે થકી અમને એમાં થોડા ઘણા પરિણામ પણ મળે છે અને બાળકોમાં ઉત્સાહ પણ રહે છે. એટલે સતત આવા કાર્યક્રમો આગળ વધે એવી અમારી ઈચ્છા છે.